જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવવું છે ગુંદાનું અથાણું. તો આપણે જો આ ગુંદા લીધા છે આપણે તાજા, અટાણે જ ઉતારેલા છે ઝાડવામાંથી. તો આપણે આ લીધું છે તેલ, આ છે રાઈના કુરિયા, આપણે બજારમાં તૈયાર મળી જાય. આ ચટણી, હળદર, મીઠું, વઘારમાં નાખવા બાદિયા, તીખા અને લવિંગ, આ વરિયાળી, આ વઘાણી. તો આપણે બોળો વઘારવા મેક્યું છે ગરમ તેલ. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ, તો હવે આપણે આ મોટું વાસણ લીધું છે, એની અંદર આપણે આ બોળો નાખી દેવું. આવી રીતથી આમ કરી નાખવાનું. એમાં આપણે મીઠું નાખી દેવું, વઘાણી, વરિયાળી અને એક ચમચી આપણે હળદર નાખી દેવું. અને આ ચટણી આપણે ઘડીક તેલ ઠરવા દેવું પછી નાખશું. તો તેલ ગરમ થવા દેવું ફૂલ. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ નાખી દેવું બાજિયા અને લવિંગ નહીં. તો આપણે તેલ થઈ ગયું છે ગરમ, ગેસ કરી દેવું બંધ, ઉતારી લેવું આપણે નીચે. તો હવે આપણે આ બોળાની અંદર નાખી દેવું. આપણે એને મિક્સ કરી નાખશું. તો હવે આપણે આને ઘડીક ઠરવા દેવું. તો હવે આપણે બોળો ઠરે ત્યાં સુધીમાં આપણે ઠળિયા કાઢી નાખશું ગુંદાના. તો આપણે આમાં લીધી છે રાખ. રાખ હોય તો હાલે ને ધૂળ હોય તો હાલે, એટલે કે સોટે નહીં ઠળિયા. આવી રીતથી આપણે ઠળિયા આમ કાઢી નાખીએ. આવી રીતથી આપણે બધા ગુંદાના ઠળિયા કાઢી નાખશું. તો આપણે બધા ગુંદામાં ઠળિયા કાઢી નાખ્યા છે. હવે આપણે આમાં નાખી દેવું ચટણી, ભેળવી દેવું આપણે.
હવે આપણે ગુંદા ભરી લેવું. આવી રીતથી આખા ભરી લેવાના. તો આપણે આ બવણી લીધી છે કાચની, એમાં આપણે મેકી દેવું આમને ભરી ભરી. જો આપણે બધા ગુંદા ભરાઈ ગયા, એમાં આપણે થોડોક બોળો માથે નાખી દેવું આવી રીતે, અને થોડુંક તેલ છે આપણે ગરમ કરેલું એ નાખી દેવું. આવી રીતથી આપણે અથાણું બનાવીને એટલે એક વરસ દી આને કાંઈ ન થાય, આવું ને આવું રહે. તો આપણે ગુંદાનું અથાણું થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.